નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારાયણભાઈ પંચાલ સાથે આજના મુખ્ય સમાચાર. કલોલ તાલુકા પંચાયત ખાતે મહિલા સુરક્ષા દિવસ અંતર્ગત નારી વંદના ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીનગર જિલ્લાના તાલુકા મથક કલોલ શહેરની કલોલ તાલુકા પંચાયતના સભાખંડમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા 1 ઓગસ્ટ 2025ના રોજ વંદના ઉત્સવ કાર્યક્રમ અંતર્ગત મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ગાંધીનગર જિલ્લાના મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરીના આયોજન હેઠળ કરાયો હતો, જેમાં ઉપસ્થિત મહિલા સુરક્ષા સપ્તાહ કાર્યક્રમમાં ઉપસ્થિત કલોલ તાલુકા પંચાયતની કારોબારી સમિતિના ચેરમેન તારાબેન ઠાકોર, ગાંધીનગર જિલ્લા પંચાયતના સેવક જીજારા, કલોલ પોલીસ તંત્ર પેજના ઇન્સ્પેક્ટર પીએન દેસાઈ, મામલતદાર કચેરીના સેવક ઓઝા સાહેબ, કલોલના નારી ઉત્થાન માટે કામ કરતા સીમાબેન, કલોલ તાલુકા પંચાયતના આઈસીડીએસ શાખાના મંજુલાબેન પ્રજાપતિ અને ગૌરીબેન સહિત સખી મંડળની બહેનો વગેરે ઉપસ્થિત રહી આજના સમય મહિલાઓને બાળકો પર ઘરેલું હિંસા ન બને અને આ બનવાની સખત રીતે ડામી દેવાના કાર્યને પ્રદાન આપ્યું હતું.
તરફથી ખૂબ જ સારું એવું આયોજન કરવાની શરૂઆત થઈ છે ને એ શરૂઆત આપણા અહીંયા કલોલમાં શરૂઆત થઈ છે, એટલે ખૂબ જ સારી વસ્તુ છે. હવે એમાં પ્રથમ દિવસ આજે શરૂઆત થઈ છે, એમાં પહેલું જ છે કે મહિલા સુરક્ષા દિવસ. મહિલા એટલે આપણે સ્વાવલંબન ને એ બધું પણ છે, પણ શરૂઆત છે કે ક્યારે એ બધું મહિલાઓ સુધી આપણે કરીશું કે આપણે પોતે સુરક્ષિત, સેફ હશું ત્યારે એ બધામાં આપણે આગળ સ્વાવલંબન થઈશું. હવે બીજું કે સ્વાવલંબનની વાત કરીએ તો એવું જરૂરી નથી કે આપણી જોડે પૈસા હોય ને એનાથી સ્વાવલંબન. સ્વાવલંબનની અંદર આર્થિક, માનસિક, શારીરિક તમામ મહિલાઓ સદ્ધર બને એ માટેનો આ પ્રોગ્રામનું આયોજન, આ સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે. એની અંદર આપણે છે કે મહિલા ઘરેલું હિંસા અધિનિયમ 2005માં, એ અધિનિયમની અંદર એવું છે કે અત્યાર સુધીના અમારા પોલીસ તરફેના પણ ઘણા અનુભવો છે કે મહિલા હિંસા અધિનિયમમાં એ પહેલાં પણ 20થી 25 વર્ષ સુધી આની અંદર ઘણા બધા નિષ્ણાતો થઈને આનું શું નિરાકરણ લાવવું એ માટે મહિલાઓના કાયદા તો હતા જ ને એવું નથી કે તમામ ઘણા પણ સરકાર
આયોજિત આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાઈ શ્રી સકરાજી ઠાકોર, કારોબારી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન બેન શ્રી તારાબેન, ગાંધીનગરથી આપણા વચ્ચે આપણા મહેમાન બનીને આવેલા દહેજ પ્રતિબંધ અધિકારી શ્રી આર એમ જિંજારા સાહેબ, આપણા જ સેજાના ફરજ બજાવતા પીએસઆઈ સાહેબ એવા ડીએન દેસાઈ સાહેબ, મફત કાનૂની સેવામાં ફરજ બજાવતા એ કે ઓઝા સાહેબ, મારા સાથી મનહરજી ઠાકોર અને હંમેશા નારી શક્તિ અને નારીના ઉત્થાન માટે કામ કરતા એવા બેન સીમાબેન. પહેલાં તો આપ સર્વને, આપણી મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે, મારી આંગણવાડીની બહેનો છે, મારી સખી મંડળની બહેનો છે, કાર્યકર્તા મહિલા બહેનો છે, આ બધાને, સ્ટાફને પહેલાં તો હૃદયથી આપને ખૂબ ખૂબ નારી શક્તિને વંદન કરું છું.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.